Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. ને ગાઈસ, અત્યારે વાગ્યા છે, ગુડ મોર્નિંગ તો નહીં જ કહેવાય, પણ અત્યારે 11-12 આસપાસ જેવું વાગ્યું છે ને ઉઠવામાં મોડું થઈ ગયું, કેમ કે રાતે એડિટિંગ કર્યું એકદમ રાતને 2-3 દિવસ તો થાક લાગી ગયો હતો ને, થાક નતો ઉતરતો ને એટલા માટે મોડું થઈ ગયું ઉઠવા માટે. અને જો અત્યારે આ પેટ્રોલ પુરાવા નીકળ્યો હતો, ગાડીમાં પેટ્રોલ પુરાઈ દીધું. હવે સાંજે છે ને એટલે જવાનું છે ને એટલા માટે અત્યારે ગાડી મસ્ત કમ્પ્લીટ કરી નાખી છે. જવાનું છે, હું તમને બધું બ્લોગમાં બતાવું. આખો બ્લોગ જોજો એટલે ખબર પડશે કે કઈ જગ્યાએ છે, શું છે ને શું નહીં, બતાવું તમને. અત્યારે રસ્તામાં છું અને સાંજે અમે લોકો છે ને એક જગ્યાએ જવાના છે. હવે જગ્યા બી મને ખબર નથી, બધાનો ફોન આવે દોસ્તારોનો, પછી ખબર પડે કે શું છે ને શું નહીં. બતાવું ગાઈસ. તો અત્યારે સાંજના કંઈક 6, 6:30 જેવું વાગ્યા છે અને અત્યારે હું છે ને આ નીકળી ગયો છું ડીમાર્ટ જવા માટે. એક ઘરનો થોડોક સામાન લેવાનો છે, નાનો મોટો સામાન લેવા જઈએ છે. અત્યારે હું એકલો જ છું, બીજું કોઈ આવતું નથી. પણ એક ફોન કર્યો છે દોસ્તાને કે આવો ડીમાર્ટ બાજુ, આમ એ બાજુ રહી છે એટલા માટે મેં એને ફોન કર્યો. અત્યારે રસ્તામાં છું, ડીમાર્ટ જાઉં છું, તમને બતાવું હું સામાન હું ને હું નહીં લેવું. અત્યારે આ ડીમાર્ટ આવી ગયો છું, પણ ખબર નહીં પડતી કે હું લેવું ને હું નહીં, કેમ કે પબ્લિક બી એટલું બધું છે ને સમજ નહીં પડતી. આ બધી લાઈન બાઈન જો તારે લેવું છું. જો પહેલા તો એક બિસ્કિટ બી લેવાની છે, પછી ઓટ્સ ને બધું બી લેવાનું છે. તમને બતાવો, ઓટ્સમાં છે ને બધી વેરાયટી બી આવી ગઈ. બિસ્કિટ કયું લેવું પહેલા વિચારો. ગુડ ડે હારા તે ગુડ ડે બી એક લેવાનું છે પેકેટ. હા, એક ગુડ ડે લીધું, પછી બીજું ઓટ્સ. આ છે ને રાશન વાળા એરિયામાં પહોંચ્યો, પણ એમાં નહીં કઈ લાવવાનું કીધું એટલે એ છે નહીં. આ બધું કઈ કામનું નથી આપણું. ચોકલેટ બોકલેટ બી કઈ કામનું નથી. હા, જો આ ફરસાણ સેક્શન કામનું છે, એમાં બધું જરાક લેવાનું કીધેલું છે, હું છે ને હું નહીં. એક તો આ આલુ સેવ લઈ લીધી, પછી બીજું સોડા બોડા કઈ નહીં લેવાનું, ચેવડો બેવડો કઈ બધું. હા, એક સોયા સ્ટિકનું પેકેટ, બાલાજી સોયા સ્ટિક. પછી બીજું આ તો બધું જ્યુસ વૂસ છે, એ બધું બી કઈ નહીં લેવાનું. હવે આ ચોખા છે, અથાણું, પાપડ, એમાંથી બી કઈ નહીં લેવાનું. સોસ, માયોનીસ એ બધું બી નહીં. મેગી એ આ છે ને, આ બહુ કેટલા વખતથી ગાઈસ મેં ખાધી નથી આ મેગી.
મેગી છે ને તો આમ ખાધી જ નથી. એટલે આમ માનો ને તમે, એક દોઢ વર્ષ થઈ ગયું, પણ આ મેગી મેં હજી આમ ખાધી નથી એક દોઢ વર્ષથી, એટલે સારું છે. અને એમ બી ખરાબ બી બહુ આવે છે, ભાવતી નથી. હવે દિલ આમ મગજને પેલા દિલ પરથી ઉતરી ગઈ કે મેગી વસ્તુ ખવાય નહીં, એટલા માટે હવે મેગી બી બંધ કરી નાખી. ને આ બધી તો મસાલા ને આ બધું છે, બધું કામનું નહીં. પાછા ટર્ન મારી લઈએ, પછી બાજુમાં જઈએ, હું છે ને હું બીબી બતાવું. એમાં તો શાયદ તક છે ને તેલ ને એવું બધું જ મળે છે. ના સોયા સ્ટીક, આલુ સેવ, ગુડ ડે અને આ ક્લાસિક મસાલા ઓટ્સ લીધા છે. બસ આટલું જ લીધું છે, બાકી બહુ ખાસ લીધું નથી. અને નહીં, મમ્મીએ ના બી પાડી છે એટલું બધું બહુ લેવાનું બી નથી. આટલું જે કામનું હતું ને તે બધું લઈ લીધું છે. હવે જો બાકીનું હું છે ને હું અહીંયા તો આ બધું લોટ ને તેલ ને એવું બધું મળે છે ને ઉપર સાબુ, શેમ્પુ ને એ બધાનો સેક્શન છે, એટલે આ બી બહુ કઈ લેવા જેવું છે નહીં. અત્યારે બતાવ, ચોકલેટ છે, બીજું છે નહીં. ચોકલેટ છે, ચોકલેટ પાવડર છે, બોર્નવિટા, એ બધું નથી કામનું. બહાર નીકળી જાવ, બિલિંગ બિલિંગ કરાવ, બતાવો હું છે ને હું બિલિંગ. આ બી સિસ્ટમ કે ટ્રાફિક એટલું બધું થઈ ગયું છે ને અત્યારે કે ચાલવાની બી જગ્યા છે નહીં. ના ગાઈસ, તો આ કુનાલ ઓળખે છે આપણને, પેલા દોસ્તાર હતો આપણો. એટલે અત્યારે નીકળો, આ ટ્રાફિક એટલું બધું છે. ગાઈસ, તો અત્યારે હું છે ને આ ડીમાર્ટથી નીકળી ગયો છું, રસ્તામાં છું અને એમાં એવું થયું, પ્રોબ્લેમ જેવું થઈ ગયું, ક્રિએટ થઈ ગયું છે કે સવારે જ મેં તમને કીધું હતું ને કે અમે લોકો જવાના છે એક નવી જગ્યાએ, તો એમાં જે ફ્રેન્ડ હતો ને, એક જે ફ્રેન્ડ કરીને જે મારી સાથે ડેઈલીમાં હોય છે, તે એને ફેમિલી કઈ ફંક્શનમાં જવાનું થઈ ગયું અને એક બીજો ફ્રેન્ડ હતો તે આઉટ ઓફ સિટી છે. એટલે અમારું સન્ડેનું જે હોય ને જે પ્લાનિંગ હતું ને, જે આખું ફરવા જવાનું, આ તે બધું બધું આમ બંધ થઈ પતી ગયું આમ. એટલે આજના દિવસનો છે ને મૂડ મરી ગયું કે આમ જવાનું હતું, મજા હતું. અને એ વાતને ખુશી થઈ કે જે આટલા દિવસનો થાક ને બધું જે લાગ્યું હતું ને, ઊંઘ બધી નહોતી નીકળી, તે નીકળી ગઈ મસ્ત. 3-4 વાગ્યા લગી બપોરના ઊંઘ ખેંચી લીધી મસ્ત. અને અત્યારે આ ડીમાર્ટમાંથી નીકળો અને હવે જાઉં છું ઘરની બાજુ. અને એક જો રાતના એક અત્યારે ફ્રેન્ડનો ફોન આવે તો શું છે શું નહીં બતાવું, કેમ કે એનો બી આમ કહેવાય ને 50-50 છે, આવે તો આવે, નહીં આવે તો નહીં આવે, એવું છે એનું બી. તો હું તમને બતાવું, આવે તો બ્લોગ થશે, નહીં તો બાકી બસ આજના બ્લોગનું અહીંયા એન્ડિંગ આપી દઉં છું. ફાઇનલી તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, થોડોક બ્લોગ નાનો છે, ચલવી લેજો, પણ શું કરું, જે પ્લાનિંગ હતું તે હવે જતું રહ્યું, હવે થોડો જવા દો. હવે મળીએ કાલના નવા બ્લોગ સાથે, નવી એનર્જી સાથે. ગુડ બાય, ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.